સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ-8 ગણિત વિષયમાં સ્વાધ્યાય 2.2માં દાખલા નંબર 3 જોવાના છે. તો દાખલા નંબર 3, એક્સ વત્તા 7 ઓછા 8 એક્સના છેદમાં 3 બરાબર 17ના છેદમાં 6 માઇનસ 5 એક્સના છેદમાં 2. તો આ પ્રમાણેની આપણી રકમ છે. તો આપણે જોઈ ગયા એ પ્રમાણે સૌથી પહેલાં આપણે એક્સવાળા પદને ડાબી સાઈડ લઈશું અને એક્સ વગરના જે પદ છે એને આપણે જમણી સાઈડ મોકલશું, બરાબર? અહીં એક્સવાળા બે પદ છે ડાબી સાઈડ અને એક જમણી સાઈડ છે. તો અહીં એક્સ ઓછા 8 એક્સના છેદમાં 3 અને આ બરાબરની આ બાજુ એટલે કે જમણી બાજુ છે, તો જમણી બાજુથી આપણે એને ડાબી બાજુ લાવવાનું છે. તો માઇનસ હોય, ઓછા હોય તો એનું શું થાય? વત્તા થાય. અને કિંમત લખી લઈશું 5 એક્સના છેદમાં 2 બરાબર. જમણી બાજુ કઈ રકમ છે? 17ના છેદમાં 6. હવે એક્સ વગરની રકમ કઈ છે? અહીં 7, આ ધનમાં છે અને ડાબી બાજુ છે એને આપણે જમણી બાજુ લઈ જવાનું છે. તો વત્તા છે તો એનું શું થાય? ઓછા 7. હવે અહીં એક્સ નીચે કંઈ નથી એટલે તમે 1 લખી શકો અથવા નહીં લખો તો પણ ચાલે. અહીં છેદમાં 3 છે અને અહીં છેદમાં 2 છે. જ્યારે સંખ્યા અલગ અલગ હોય અથવા તો પાસ પાસેની સંખ્યા હોય, 2 અને 3 પાસ પાસેની સંખ્યા છે, તે જ પ્રમાણે 3 અને 4 પાસ પાસેની સંખ્યા છે. પાસ પાસેની સંખ્યા એટલે કે એક પછી એક આવતી સંખ્યા. પાસ પાસેની જ્યારે સંખ્યા હોય ત્યારે લસાઅ હંમેશા બે સંખ્યાનો ગુણાકાર થાય છે, એ હંમેશા યાદ રાખવાનું. એટલે કે 2 અને 3નો લસાઅ કેટલા થાય? 2 ગુણ્યા 3 બરાબર 6. 3 અને 4નો લસાઅ શોધવો હોય તો 3 ગુણ્યા 4, 3 ચોક 12. 4 ગુણ્યા 5 એટલે કેટલા થાય? 20. 4 અને 5નો લસાઅ શું થાય? 20. તો 2 અને 3નો લસાઅ કેટલો થશે? 6. 6 કરવા માટે એને એકને આપણે કેટલા વડે ગુણીશું? 6, કારણ કે 6 એકુ 6 થાય. 3ને કેટલા વડે ગુણીશું તો 6 થાય? 3 દુ 6. 2ને આપણે કેટલા વડે ગુણીશું તો 6 થાય? 2 તાલી 6, બરાબર? અથવા તો અહીં ક્રોસ ગુણાકાર જોઈ લેવાના, બરાબર? જે સંખ્યા નહીં હોય એના વડે ગુણી લેવાનું. અહીં 2 છે તો 2 નથી, બરાબર? એટલે 2 વડે ગુણી લેવાના. અહીં 2 છે, 3 નથી તો 3 વડે ગુણાકાર કરી લેવાના, બરાબર? હવે અહીં 7 નીચે કંઈ નથી એટલે 1 લખો તો ચાલે, નહીં લખો તો પણ ચાલે. 6 અને 1નો લસાઅ કેટલો થાય? 6 જ થાય. કોઈ પણ સંખ્યા સાથે 1 હોય, કોઈ પણ સંખ્યા સાથે 1 હોય તો લસાઅ તે પોતે જ સંખ્યા આવે છે. એટલે કે એને આપણે 1 વડે ગુણીશું તો એને આપણે 6 વડે ગુણીશું.
આ જે સંખ્યા છે એ ઉપર પણ ગુણાય, નીચે પણ ગુણાય, એટલે કે 6 એક્સ છેદમાં 6 ઓછા 2 અઠામ 16 એક્સના છેદમાં 6 વત્તા 3 પચામ 15 એક્સ છેદમાં 6. એક વડે ગુણાકાર એટલે તેની તે સંખ્યા આવશે. 7 છંગ 42 છેદમાં 6. હવે દરેકમાં લસા 6 જ છે. સૌથી પહેલાં આપણે લસા 6 છે તો લખી લઈશું અને ઉપરના પદ જે છે 6 એક્સ ઓછા 16 એક્સ વત્તા 15 એક્સ આપણે લખી લઈશું. ત્યાર પછી અહીં જમણી બાજુ 17 ઓછા 42 અને છેદમાં કેટલા આવશે? 6. બંનેને લસા છેદમાં 6 છે, એ કટ થશે, બરાબર? આપણે આગળના સ્ટેપમાં એને કટ કરીશું. હવે આમાં જુઓ, ધન સંખ્યા કઈ કઈ છે? 6ની આગળ ચિહ્ન નથી, એટલે કે આ ધન સંખ્યા કહેવાય. 6 ધન છે અને 15 ધન છે, બરાબર? તો કેટલા થાય? 21 થાય. અથવા અહીં ઓછા વત્તા ઓછા, તમે આવું નહીં સમજ પડે તો તમે શું કરવાનું? જે ધન સંખ્યા હોય એને સૌથી પહેલાં સરવાળો કરી લેવાના, બરાબર? 21 થાય અને ઋણ સંખ્યા કેટલી છે? 16 છે, બરાબર? ઋણ સંખ્યા કઈ છે? 16 છે. તો 21માંથી આપણે 16ની બાદબાકી કરીશું તો આપણો કેટલો વધશે? 5. એટલે જવાબ આવશે 5 એક્સ. સૌથી પહેલાં આપણે આ 15 ધનમાં છે અને 6 પણ ધનમાં છે, એનો સરવાળો કેટલો થાય? 21. એક્સ લખવાનું છે, બરાબર? અને 16 બાકી છે, બરાબર? એટલે બાદબાકી કરો ત્યારે તમે એક્સ નહીં લખો તો ચાલે. તો 21માંથી 16 બાદ થાય તો 5 વધે છે, છેદમાં 6. અહીં આ વત્તામાં છે, 17 વત્તામાં છે અને આ ઓછામાં છે, એટલે કે વત્તા ઓછા ઓછા થાય. તો આપણે 42માંથી 17ની બાદબાકી કરીશું. 3 દશક, બરાબર? 12માંથી 7 તો 5 આવશે. 3માંથી 1 બાદ કરીશું તો 2 આવશે. 25ના છેદમાં 6. છેદમાં 6 છે અને છેદમાં 6 એટલે એ કેન્સલ થશે. બાકી સંખ્યા વધે છે 5 એક્સ બરાબર 25. અહીં 5 જે છે એ એક્સ સાથે ગુણાકારમાં છે, બરાબર? આપણે ઘણી વખત કીધું છે 5 એક્સનો મતલબ શું થાય? 5 ગુણ્યા એક્સ, બરાબર? એટલે 5ને આપણે બરાબરની આ સાઈડ લાવીશું તો તે ભાગાકારમાં જશે. ગુણાકારનું શું થાય? ભાગાકાર. એટલે એક્સ બરાબર આ 25નો 25 અને આ જે 5 છે એ ભાગાકારમાં જશે. 5ના ઘડિયામાં 25 ક્યારે આવે છે? 5 પચામ 25. અવયવ પાડીશું તો તમને સરળતાથી ખબર પડશે. 5 અને 5 કેન્સલ, તો જવાબ કેટલા વધે છે? ફક્ત 5. એટલે એક્સનો જવાબ શું આવે છે આપણા પાસે?
5 આવે છે. પરંતુ આપણે અહીં ભૂલ કરી છે. અહીં 42 જે છે એ માઇનસ છે, મોટી સંખ્યાની નિશાની માઇનસ છે એટલે માઇનસ 25 આવશે, બરાબર? એટલે કોઈ પણ એક સંખ્યા આપણે માઇનસ, બેમાંથી આપણે કોઈ પણ એક સંખ્યાને માઇનસ લઈ લેવાની, બરાબર? તો આપણા જવાબ આવે છે માઇનસ 5. ફરી એક વખત, 17 ઓછા 42, જેમાં 42 જે છે એ મોટી સંખ્યા છે. મોટી સંખ્યાની જે નિશાની હોય એ જવાબને લાગે. મોટી સંખ્યાની ઋણ નિશાની છે એટલે 25 કેવા આવશે? ઋણ આવશે. માઇનસ 25 માઇનસ 25, બરાબર? 5 પચામ 25, એટલે જવાબ શું આવે છે? માઇનસ 5. તો આ પ્રમાણે આપણો 3 નંબરનો જે દાખલો છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.